રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાતના પ્રવાસે છે ત્યારે Ahmedabad માં કાલુપુર રેલવે સ્ટેશનની તેમણે મુલાકાત લીધી હતી. અશ્વિની વૈષ્ણવ રેલવે સ્ટેશનની કામગીરીની સમીક્ષા કરી હતી. ત્રેવીસો કરોડથી વધુના ખર્ચે રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે ત્યારે કાલુપુર રેલવે સ્ટેશન ફેઝ વનની કામગીરી પૂરજોશમાં છે. બે હજાર સત્યાવીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. સોળમા માળે મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ તૈયાર કરવામાં આવશે. Ahmedabad શહેરમાં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશનની કામગીરી ચાલી રહી છે. એક મહિનામાં એક માળ તૈયાર કરવામાં આવશે તેવું નિવેદન અશ્વિની વૈષ્ણવ દ્વારા આપવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશનથી બુલેટ અને મેટ્રો સુવિધા મળશે. સત્તર હજાર કરોડથી વધુનું બજેટ રેલવે માટે મળવામાં આવ્યું છે. Ahmedabad રેલવે સ્ટેશનની કામગીરી ત્રણ પોઈન્ટ પાંચ વર્ષમાં પૂર્ણ કરવાનો ટાર્ગેટ છે.
Ahmedabad के स्टेशन में यूज की गई है। जैसे अभी आप अगर थोड़ी देर बाद में ये इधर multi modal transport hub M M T H का जो टावर है ये देखोगे, इसकी फाउंडेशन जब आ रही है अभी और ऊपर जब फ्लोर लगने जब फ्लोर्स बनने लगेंगे तो करीब करीब हर एक महीने में एक फ्लोर रेडी हो जाएगा। इस स्पीड से काम होगा। और एक बार सारा स्टेबल हो जाने के बाद में करीब करीब हर बीस पच्चीस दिन में एक एक फ्लोर रेडी होता जाएगा। इस तरह की इसमें डिजाइन पूरी लगाई गई है और ये बहुत यूनिक है, बहुत अच्छा एक्सपेरिमेंट है। दूसरा, शहर को स्टेशन बहुत अच्छे तरीके से सहयोग करे इसके लिए कंप्लीट आप देख रहे हो ये एलिवेटेड रोड के जो टावर्स बने हैं, अभी आप कवर करना इसके बाद में कंप्लीट एलिवेटेड रोड और जो Ahmedabad के स्टेशन में यूज की गई है। जैसे अभी आप अगर थोड़ी देर बाद में ये इधर multi modal transport hub M M T H का जो टावर है ये देखोगे, इसकी फाउंडेशन जब आ रही है अभी और ऊपर जब फ्लोर लगने जब फ्लोर्स बनने लगेंगे तो करीब करीब हर एक महीने में एक फ्लोर रेडी हो जाएगा। इस स्पीड से काम होगा। और एक बार सारा स्टेबल हो जाने के बाद में करीब करीब हर बीस पच्चीस दिन में एक एक फ्लोर रेडी होता जाएगा। इस तरह की इसमें डिजाइन पूरी लगाई गई है और ये बहुत यूनिक है, बहुत अच्छा एक्सपेरिमेंट है। कल्चर के हिसाब से स्टेशन बनना चाहिए, तो अपने gujarat के कल्चर के हिसाब से ये जो तोरण द्वार है, ये आप जो तोरण द्वार देख रहे हो, ये अपने शहर के gujarat के कल्चर के हिसाब से है और जो पूरा फ्रंट एलिवेशन का डिजाइन है वो Ahmedabad की हेरिटेज के हिसाब से पूरी तरह से नया डिजाइन किया गया है।
Ahmedabad રેલવે સ્ટેશનની જે કામગીરી ચાલે છે તેને લઈને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા આજે ખાસ તેની વિઝિટ કરવામાં આવી હતી અને કામગીરીની જે સમીક્ષા કરવામાં આવી હતી.
ભારતનું સૌથી મોટું રેલવે સ્ટેશન જે છે બનવા તૈયાર થઈ રહ્યું છે. આ એક પહેલું એવું રેલવે સ્ટેશન છે જ્યાં બુલેટ ટ્રેન, મેટ્રો અને રેલવે તમામ પ્રકારની જે સુવિધા છે આ રેલવે સ્ટેશનથી મળે છે. જે પ્રકારના હાલ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જે બેઝમેન્ટ પાર્કિંગ છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે. પાંત્રીસ એકર જમીનની અંદર આ જે છે રેલવે સ્ટેશન છે તૈયાર કરવામાં આવી રહ્યું છે. અંદાજે ત્રેવીસો કરોડથી પણ વધારાનો ખર્ચ જે છે એ આની અંદર કરવામાં આવશે. હાલ તો ફેઝ વનની જે કામગીરી છે તે ચાલી રહી છે. જૂના રેલવે સ્ટેશનની બિલ્ડિંગનું ડિમોલિશન કરીને પાર્કિંગની અંદર જ જે છે બેઝમેન્ટનો જે છે પહેલાં બે માળની જે છે કામગીરી ચાલી રહી છે. જે રેલવે મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ જે છે બેઝમેન્ટની અંદર જે કામગીરી ચાલે છે, હાલ જે છે એક એક મહિનાની અંદર જે છે એક માળ તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ જ્યારે આ બહારનો ભાગ નીકળશે ત્યારે વીસથી પચીસ દિવસની અંદર આ કામગીરી પતે તે પ્રકારનો લક્ષ્યાંક જે છે તે મૂકવામાં આવી રહ્યો છે. જોકે આ તમામ પ્રોજેક્ટ છે જે ચાર વર્ષની અંદર પૂર્ણ કરવાનો જે લક્ષ્યાંક કરવામાં આવ્યો છે, પરંતુ જે કામગીરી છે સાડા ત્રણ વર્ષની અંદર પૂરી થાય તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ જે રેલવે સ્ટેશનની જે કાર્ય કામગીરી જો પ્રોજેક્ટ જે છે તે ડિઝાઇન તૈયાર કરવામાં આવી ત્યારે અમદાવાદ શહેરના અનેક લોકોનું જે છે એ નિવેદન આવ્યા હતા કે અમદાવાદ શહેર જે છે કે હેરિટેજ ધરાવતું શહેર છે, એટલે આની ડિઝાઇનમાં પણ ફેરફાર કરવામાં આવે એ ધ્યાનમાં લઈને જે છે દેશના ગૃહમંત્રી અમિત શાહ અને સાથે સાથે રેલવે મંત્રી દ્વારા જે ખાસ બેઠક કરી તેની અંદર પણ અમદાવાદ શહેરના જે હેરિટેજ સ્થળો છે તે જ આ રેલવે સ્ટેશનની અંદર રાખવામાં આવે છે. એટલે કે આ જે નવું રેલવે સ્ટેશન તૈયાર થશે, જે નવ પ્લેટફોર્મ હતા એની જગ્યાએ બાર પ્લેટફોર્મ થશે. સાથે સાથે જે રેલવે સ્ટેશન છે તેની અંદર પણ હેરિટેજ જે છે તે લુક આપવામાં આવે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.